ગાડી લઈને આવજો અને કાં તો લઈને આવજો મોટર. હવે જલ્દી તમે આવજો, કારણ કે મોડું થાય છે. આ તો છે હાસ્યની હોસ્પિટલ. હાસ્ય તો ગમે ત્યાંથી મળી જાય છે. અને આજના ડૉક્ટરો પણ એમ કહે છે, વૈજ્ઞાનિકો પણ એમ કહે છે કે જે માણસ સતત હસ્યા કરે છે, આખો દિવસમાં 2-5 વાર હસે ને, એને કોઈ દિવસ હૃદય રોગ થતો નથી. એટલે હાસ્ય છે એ જીવનમાં ખૂબ જરૂરી છે. એટલે આપણે શરૂઆત કરીએ છીએ હાસ્યની હોસ્પિટલ. એક જણાએ બીજાને એમ કીધું કે અત્યારે ઓલું ગીત બહુ હાલ્યું નહીં? કે કયું ગીત? કે કપડાં મેચિંગ કરવા છે, મનડા મેચિંગ કરવા, દલડા મેચિંગ કરવા. એટલે ઓલાએ કીધું કે કપડાય મેચિંગ થઈ જાય છે, દલડાય મેચિંગ થઈ જાય છે, મનડાય મેચિંગ થઈ જાય, પણ એકબીજાના જીભડા મેચિંગ થતા નથી. હો, જીભડા મેચિંગ થાય તો મેળમાં આવે, બાકી તો બે જણા આખો દિવસ બાજા જ કરતા હોય, જીભડા મેચિંગ ન થાય તો કરવું હું એમ. હો, એક સાહેબે એક છોકરાને પ્રશ્ન કર્યો નિશાળમાં, એ કે 7 વાર છે આપણા અઠવાડિયાના, આ 7 વાર છે એમાંથી સારો વાર કયો? એટલે છોકરાએ કીધું જમણવાર. એ કે કેમ? એ કે જમવાની મજા આવે ને એમ. એ કે આ જમણવારની વાત નથી, આ તો 7 વારની વાર છે એમ. હા, એક છોકરાને એના પપ્પાએ કીધું કે આપણી ઘરે મહેમાન આવ્યા છે, એટલે તું એના માટે કંઈક લઈ આવે એમ દુકાનેથી. હે કે મહેમાન માટે કંઈક લઈ આવ્યો, તો ઓલો રિક્ષા લઈને આવ્યો. બોલો, મહેમાન કે હાલો હું રિક્ષા લઈને આવ્યો, બેસી જાઓ બેસી જાઓ. એ કે. અને મહેમાન એવા ભાઈ હજી તો આવીને બેઠા હતા, એટલે આ છોકરો રિક્ષા લઈને આવ્યો, સીધા રિક્ષામાં બેસી ગયા હો. એટલે એના બાપાએ કીધું કે આ તું રિક્ષા હું કેમ લાવ્યો? એ કે મહેમાનને જવા હતું, તમે કીધું નહોતું કંઈક લેતા આવજે એમ. અરે એ કે તને જોવા આવ્યા હતા, તારું વેવિશાળ જોવા આવ્યા. હે કે હા, તો ઓલા રિક્ષાની વાહે થોડો કે ઉભા રહ્યો ઉભા રહ્યો, હું સોડા લેતા આવું. ઓલા કે હવે એ થવાની હતી એ થઈ ગઈ ભાઈ. હો, અમુક અમુક છોકરા એવા હોય. એક છોકરાએ એના મમ્મીને પ્રશ્ન કર્યો કે મમ્મી, હું ગમે ત્યારે એ કે બહાર જવું હોય એટલે હું એમ કહું કે મારે બહાર જવું છે, એટલે તરત તમે ના પાડો. હવે હું મન ફાવે ત્યારે બહાર જાઉં ને મન ફાવે ત્યારે ઘરે આવું, એવડો ક્યારે થાય છે એમ? કારણ કે અત્યારે તો તમે એમ કહો છો કે તું નાનો છો, તારે ન જવાય, એકલું ન જવાય. હવે હું મન ફાવે ત્યારે જાઉં ને મન ફાવે ત્યારે આવું, એવડો ક્યારે થાય છે એમ? ત્યારે એના મમ્મી એટલું જ કીધું કે એવડો તો હજી તારો બાપય નથી થયો, કારણ કે એ મને પૂછ્યા વગર પાણી નથી પીતો, બહાર નથી જતો એમ. એટલે આવું થતું હોય છે. હમણાં એક જણાને પગમાં નાગ કરડી ગયો, એરું કરડી ગયો ને, એટલે માણસો ભેગું થઈ ગયું કે આને એરું કરડી ગયો, કે આને એકદમ દવાખાને લઈ જાવ. અને ઓલો ફૂલ દારૂ પી ગયેલો જેને નાગ કરડ્યો તો એને, તો એણે તો નાગને હાથમાં લઈને 4-5 વખત ડંખ મરાવ્યા કે કડ કડ હજી કડ હજી કડ. ઓલા માણસો કહે છે એટલે ભાઈ રહેવા દે, નાગને જવા દે. પણ નાગ ન્યા એને ડંખ મારી મારીને બે ભાન થઈને પડી ગયો. નાગ બે ભાન થઈ ગયો, પણ આને કાંઈ ન થયું. માણસો વિચાર કરે છે કે આને કેમ કાંઈ થતું નથી, કે આને એકદમ દવાખાને ઉપાડો. તો ઓલો કે ફૂલ થઈ ગયેલો.
એ માણસોને એમ કે, એ કે તમારે નાગને લઈ જાઓ હોય તો લઈ જાઓ, એ કે આપણને કાંઈ થાય એમ નથી એમ. અને નાગય વિચાર કરે કે આ 7-8 વખત આને મેં ડંખ માર્યા અને આને કાંઈ થાતું કેમ નથી, અમારી પેઢીમાંથી ઝેર વયું ગયું, શું થયું છે હું એમ. અને પછી ઓલાએ કીધું કે આ પ્લાસ્ટિકનો પગ છે હો, પ્લાસ્ટિકમાં પગમાં નાગય બેભાન થઈ જાય ભાઈ, આને કાંઈ થાય નહીં હો, આવું છે. હા, અને એક જગ્યાએ આમ સત્સંગ હાલતો હતો, એટલે સત્સંગ કર્યા પછી સત્સંગમાં ખૂબ જીવનના મૂલ્યોની વાતો આવી. અને પછી એ શાસ્ત્રીજીએ એક માણસને પૂછ્યું કે ભાઈ આપણે આટલું બધું સત્સંગ કર્યો, એમાંથી તમને ઘણું બધું સમજવા મળ્યું, તો હું એક પ્રશ્ન કરું એનો તમે જવાબ આપો. કે ઓલા ભાઈ કે કાંઈ વાંધો નહીં, કયો. અને ત્યારે એણે પ્રશ્ન કર્યો શાસ્ત્રીજીએ, એ કે ખબર વગરની આવે એ વસ્તુ કઈ? હે કે જીવનમાં ખબર વગરની આવી જાય એ વસ્તુ કઈ? આ કે સાસુ ને ચોમાસું હો, હા, ઈ ક્યારે ઈ કે આવી જાય એનું ખબર જ ન હોય એમ. એટલે શાસ્ત્રીજીએ કીધું કે ભાઈ સાસુ ને ચોમાસાની આ વાત નથી, આ તો ગઢપણની વાત છે, આ તો મૃત્યુની વાત છે. ગઢપણ ક્યારે આવે એ ખબર નથી રહેતી અને મૃત્યુ ક્યારે આવે એ ખબર નથી રહેતી, એટલે હરિભજન કરો. જે તો ઓલો કે સાસુ ને ચોમાસું એ કે બોલો હો, અમુક અમુક માણસને પોગી જ નથી એકાતું. હા, એક જગ્યાએ ગુરુને છેલ્લો ઝૂંપડીમાં રહેતા હતા, એટલે ગુરુએ છેલ્લાને કીધું કે ભાઈ અંધારું થઈ ગયું છે અને બહાર વરસાદ વરસતો હોય એવું લાગે છે, એટલે બહાર જોઈ આવીને શેલાને કહ્યો ગુરુએ કે કેવોક વરસાદ આવે છે? તો શેલો ભાઈ એવો ને, એટલે શેલાએ કીધું ગુરુને એ કે આ બહારથી મીંદડી આવીને એની માથે હાથ ફેરવી લેવાય, એ કે અમને ધક્કા ન ખવડાવાય. બોલો, ગુરુને ગગલાવી નાખ્યા શેલાએ, એ કે હાથ ફેરવી લો એટલે ખબર પડી જાય કેવોક વરસાદ આવે છે એમ. એટલે ગુરુ કે એ કે કાંઈ વાંધો નહીં, હવે વરસાદ જોવા નથી જવો, પણ આ દીવો જે ઝૂંપડીમાં આપણે પ્રગટેલો છે ને, અંજવાળું થાય છે ને, એ દીવાને એ કે હવે રામ કરી નાખ. એટલે ઓલો સેલો કે ભલા માણા એ કે આ વરસાદનું એક કામ તો તમને એમ કે મેં સિંધાડ્યું, હવે બીજું કામ તમારે ન કરવું જોઈએ. બોલો, ગુરુની હામો થાય હો. એટલે ગુરુએ પછી દીવો રામ કર્યો ને પછી થોડાક શિષ્યને ખીજાણા, ભલા માણા તું મારો શિષ્ય થઈને આજ્ઞાનું પાલન નથી કરતો. ઈશ્વરની પ્રાપ્તિ કરવી હોય ને તો ગુરુની સેવા કરવી પડે એમ. ગુરુ ખીજાણા એટલે શિષ્ય કે કાંઈ વાંધો નહીં, હવે હું તમારી આજ્ઞાનું પાલન કરી, પણ અત્યારે સાના મના હોઈ જાવ ને કે. હવે ગુરુ શિષ્ય તો હોઈ ગયા. અને જ્યારે ગુરુ હવારમાં જાગ્યા ને ત્યારે શિષ્ય ખાટલા ઉપર નહોતો હૂતો, નીચે હૂતો હતો ને ખાટલાનું જે કાંઈ વાણ હતું એ બધું વીખી નાખેલું. એટલે ગુરુ જાગીને જોયું કે આ શિષ્ય હેઠે હૂતો છે, ખાટલામાંથી વાણ વિખાઈ ગયેલું છે, આ થયું હું? શિષ્યને પાટા મારીને જગાડ્યો, એ કે ઊભો થા, ઊભો થા.
આ બધું એ કે કેમ શું થયું છે? એટલે શિષ્યએ કીધું કે ભલામણા, એ કે અત્યારે તમે આવા પ્રશ્ન કરો છો ને હાજે એમ કહેતા હતા કે આજ્ઞાનું પાલન કરજે, અને આજ્ઞાનું પાલન કર્યું તો અત્યારે તમે ખીજાવા માંડ્યા કે આ બધું શું છે એમ. કે તે હું આજ્ઞાનું પાલન કર્યું એમ. એ કે રાતે તમે એ કે નહોતા બોલતા કાથી વીખી નાખ, કાથી વીખી નાખ, કાથી વીખી નાખ, આ ખાટલાની કાથી બધી વીખી નાખી, કે તમારું આજ્ઞાનું પાલન કર્યું ને હેઠે હું તો એમ. ત્યારે ગુરુએ કીધું કે ભલા માણા, આવી આજ્ઞાનું પાલન ન હોય, તારે સમજવામાં ફેર થયો છે. કાથી વીખી નાખી એમ નહોતો બોલતો, હું તો રાતે ભગવાનનું નામ બોલતો હતો, કાશી વિશ્વનાથ, કાશી વિશ્વનાથ, ને તું કાથી વીખી નાખી એમ સમજ્યો, આમાં અમારે કરવું હું એમ હો. એટલે ઓલે આખી ખાટલાની કાથી વીખી નાખી, બોલો. હા, અને એક જણો શનિવારના દિવસે હનુમાનજીને તેલ ચડાવવા ગયો. એટલે તેલ ચડાવ્યું ને એટલે હનુમાનજી સીધા પ્રગટ થઈ ગયા હો. અને હનુમાનજીએ કીધું કે જે માંગવું એ માંગી લે, પણ કાલથી મંદિરે ન આવતો, અઠવાડિયાથી કે તું આવશો. એટલે ત્યારે ઓલાએ કીધું કે ભાઈ કે મારી પહેલાના તો કેટલાય માણસો આવે છે, એને તમે કાંઈ પ્રસન્ન ન થયા ને એને કાંઈ ન આપ્યું, હું તો અઠવાડિયાથી આવ્યો ત્યાં પ્રસન્ન થઈ ગયા. કે પહેલાં જે જૂના માણસો એ કે તમને તેલ ચડાવે છે કાયમ, એને એ કે જે આપવું હોય આપી દો, આપણે તો હજી મહિનો હાલે એવું છે એમ. એટલે હનુમાનજીએ કીધું એ કે તારે જે માંગવું હોય એ માંગી લે, ખોટો વધારે વાયડો થામા, કાલથી હવે મંદિરે ન આવતો. એ કે પણ વાંધો હું એમ? એ કે તું કઈ કંપનીનો તેલ ચડાવશો? હે કે કઈ કંપનીનું તેલ ચડાવશો? હનુમાનજી કે મને આખા શરીરમાં ખંજવાળ આવે. તો એ ખબર પડી કે ઓલો ગેરેજમાં ધંધો કરતો હતો ને બળી ગયેલું ઓઇલ હનુમાનજીને ચડાવતો હતો, બોલો હો. આવા બધા હોય ઘણા બધા. હા, એક જણાએ હનુમાનજીને માનતા કરી, માનતા. એ કે હે હનુમાનજી, મારા 60 વર્ષની ઉંમર થઈ ગઈ છે, ઘરે કોઈ સંતાન નથી, ડૉક્ટરો બધા હાવ ના પાડે છે, અને જો એ કે મારી ઘરે દીકરો થાહે તો હું તમને હીરાનો હાર ચડાવીશ. હીરાનો હાર ચડાવવાની માનતા કરી ભાઈ. અને 9 મહિના થયા ને ત્યાં તો ભાઈ આમ દૂધ જેવો દીકરો એની ઘરે જન્મો. હનુમાનજીની માનતા ફળી. અન ઓલ્યો મૂંઝાણો કે માળું બેટું ડૉક્ટરે ના પાડી હતી તોય આ દીકરો થયો, હનુમાનજીનું વચન ફળ્યું, માનતા ફળી, પણ આ હીરાનો હાર કરાવવો એ તો અઘરું ભાઈ. અહીંયા ખાવામાં ખીચડી ના ઘટે, એમાં હનુમાનજીને હીરાનો હારનો કેમ કરવું એમ. હવે માનતા કરાઈ ગઈ, જો માનતા ન કરે તો દીકરાને કંઈક થઈ જાય તો એવો વહેમ ગળી ગયો, અથવા તો હનુમાનજી કૃપાયમાન થઈ જાય તો, વહેમ તો માણસોને ઘણા હોય. વિચાર કરે હવે કરવું હું એમ. એટલે 2 વર્ષ સુધી નામ જ ન પાડ્યું છોકરાનું, છોકરાનું નામ ન પાડ્યું. અને પછી એની બેનને બોલાવી કે તમે ફઈ બા થાવ છો એટલે આ છોકરાનું ઈ કે નામ તમે પાડો અને એનું નામ તમે હીરો રાખજો. એટલે ઓલી બેન કહે કે ભાઈ મારો તો ભત્રીજો કહેવાય ને મને જે ઈચ્છા પડે ને એની જે રાશિ આવી હોય એની ઉપરથી નામ રખાય, હ ઉપરથી એની રાશિ આવી નથી એટલે એવું નામ ન રખાય એમ.
એટલે ઓલો કે નહીં, તમે હીરા હીરો જ નામ રાખજો એ કે. અને પરાણે હીરો નામ રખાવ્યું છોકરાનું. અને ધીરે ધીરે મોટો થયો ને 2-4 વર્ષનો, 4-5 વર્ષનો થયો ને તો એ પછી ઓલો કે હવે માનતા તો ગમે એ રીતે પૂરી તો પાડવી જ પડશે. એટલે પોતાના છોકરાને હીરાને હનુમાનજીના મંદિરે લઈ ગયો અને હાર પહેરાવીને લઈ ગયો. છોકરાને હાર પહેરાવીને લઈ ગયો અને પછી ત્યાં ઊભો રાખીને હનુમાનજીને કીધું કે જો આ હીરો અને હીરાએ પહેરેલો હાર, એ હીરાનો હાર તમને ચડાવવું છું. એમ કરીને માનતા પૂરી પાડી. બોલો, ફૂલડાનો હાર ચડાવી દીધો પણ ઓલો હીરાનો છે આ હાર, એમ એમ કરીને ચડાવી દીધું. બોલો હો, આવું ઘણું થતું હોય છે. એક ભાઈને આમ સપ્તાહમાં ગયા ને છોકરો ખોવાઈ ગયો. છોકરો રડતો હતો ને એટલે કોઈએ તેડીને વ્યાસપીઠ ઉપર મૂકી દીધો ને કીધું કે ભાઈ આ કોઈનો છોકરો છે ને ખોવાઈ ગયો છે, તમે માઇકમાં બોલો. છોકરાને પૂછ્યું કે ભાઈ તારા પપ્પાનું નામ કોણ શું છે? એ કે રમેશભાઈ રેડિયાવાળા. એમ કે હા. એટલે માઇકમાં બોલ્યા શાસ્ત્રીજી કે ભાઈ રમેશભાઈ રેડિયાવાળાનો છોકરો ખોવાઈ ગયેલ છે ને અહીંયા વ્યાસપીઠ ઉપર છે, જલ્દી આવીને લઈ જાઓ. તો કોઈ આવ્યું જ નહીં. બીજી વાર બોલ્યા, ત્રીજી વાર બોલ્યા, 7થી 8 વખત બોલ્યા ને ત્યારે રમેશભાઈ આગળ જ બેઠા હતા અને ઊભા થઈને આવ્યા અને છોકરાને તેડી લીધું. એટલે ઓલાએ કીધું ભાઈ તમે આગળ જ બેઠા છો અને આ 7-8 વખત બોલ્યા તો એ અત્યારે ઠેઠ તમે ઊભા થયા, આમ શું કામ કરો છો એમ. ત્યારે રમેશભાઈ કીધું કે તમે કે જેટલી વાર માઇકમાં બોલો ને એટલી વાર મને ફાયદો છે. કે કેમ? કે હું રેડિયાવાળો છું. એ કે તમે રમેશભાઈ રેડિયાવાળા, રમેશભાઈ રેડિયાવાળા એમ બોલો એટલે અમારી જાહેરાત થાય ને ખબર પડે ને કે રમેશભાઈ રેડિયો રાખે છે. બોલો, મફતમાં જાહેરાત કરાવી લીધી હો. હા, આવાય ઘણા બધા હોય છે. અને એક દાદા હતા ને એના છોકરાઓ છે એ સુરત હીરા કહે, એટલે છોકરાઓએ કીધું કે બાપા તમે એ કે અહીંયા સુરત આવી જાઓ અને દિવાળીને વેકેશન પડવાની હવે 15 દિવસની વાર છે, એટલે બધાય પછી આપણે એક સાથે ગામડે વયા જાઉં, તમે સુરત આટો મારવા આવો. એટલે ભાભો તો ભાઈ અહીંયા નાયેલો નહીં 15 દી થાઓ અને મેલા હરથા જેવા કપડાં, અને એ ટ્રેનમાં બેસી ગયા ને સીધા સુરત ઉતર્યા ને છોકરા લેવા આવ્યા ને દાદા ઘેરે આવ્યા. એટલે છોકરાઓએ કીધું કે આ તમે કેટલા સમયથી નાયા નથી, એટલા બધા કપડાં મેલા છે, હવે તમે નાહી નાખો ને કપડાં બદલી નાખો. ત્યારે દાદા કે ભાઈ તું હું કામ મૂંઝાશો, હું નાવ કે ન નાવ કાંઈ ફેર પડે એમ જ નથી. કેમ કે અહીંયા મને ક્યાં કોઈ ઓળખે છે એમ, કોઈક ઓળખતું હોય તો એમ કેમ કે ફલાણા ફલાણા ભાઈ નાયા નથી એમ.
એમ કરીને નાયા નહીં. 15 દિવસ ન્યા રહ્યા, 15 દિવસ સુધી ન નાયા. અને પછી છોકરાઓને હવ બધા દિવાળી ઉપર ઘેરે આવ્યા ગામડે. અને પછી છોકરાઓએ કીધું કે હવે તો નાઈ નાખો. એ કે અહીંયા તો બધા ઓળખે છે. કે બોલો, ઓલા પણ કે અહીંયા કોઈ કોણ મને ઓળખે એમ. અને અહીંયા ગામડે આવીને કે અહીંયા તો બધા ઓળખે જ છે, કે બધાને ખબર જ છે આપણે નાતા જ નથી એમ. બોલો, ઘણી વાર ઘણી વાર આવું થાય હો. હા, અને એક છોકરાને નિશાળમાં શિક્ષકે પ્રશ્ન કર્યો કે તને કે હવે ગણિત આવડી ગયું છે કે નહીં, ગણતા આવડી ગયું? એટલે છોકરાએ કીધું કે હા, એ કે બધું આવડી ગયું. એ કે તો હાલ હું તને કે પ્રશ્ન કરું, એનો સરવાળો કરીને કહેજે. એ કે 1 કિલો રીંગણા હોય, 500 ગ્રામ બટેટા હોય, આવું ઘણી બધી વસ્તુ કીધી. એટલે 7-8 કિલોનો એનો જવાબ આવતો હતો કે ભાઈ 5 કિલો વટાણા હોય, બટેકા હોય, રીંગણા હોય, આવું બધું કિલો ને 500ના એવા એસ્ટિમેટમાં કીધું. એ 6-7 કિલો થતું હતું. એટલે છોકરાને કીધું આનો જવાબ દે, કેટલા કિલો થાય? કે સાહેબ એ કે એમાં કાંઈ કિલો બિલો ન થાય, કે એ સીધું ઊંધિયું જ થાય એમ. હવે આવું બધું એ કે ભેગું કરવી તો ઊંધિયું જ થાય ને એમ. એટલે સાહેબ કે આ તો મને નિહાળ મુકાવશે એમ. બોલો, એ ઊંધિયું કરીને બેઠા હતા હો. હા, ને એક શેઠ છે ને દુકાન ખોલે બરાબર, દુકાન ખોલીને બરાબર હજી અગરબત્તી કરતા હોય ત્યાં એક ભિખારી આવીને કે શેઠ 1 રૂપિયો આપો, 1 રૂપિયો આપો. શેઠ 1 રૂપિયો આપી દે. બીજા દિવસે આવ્યો, ત્રીજા દિવસે, આવી રીતે 7-8 દિવસ હજી શેઠ અગરબત્તી કરતા હોય, બોણી ન થઈ હોય, એ પેલા ભિખારી આવીને, એનો એ જ ભિખારી આવીને એમ કે 1 રૂપિયો આપો. એટલે શેઠનો મગજ ફાટી ગયો ભાઈ હો. શેઠ કે ભલા માણા, એ કે તને શરમ નથી લાગતી, મારે બોણી થતી નથી ને તું સવારના પોરમાં આવીને સીધો ભીખ માંગીને હું તને રૂપિયો આપું, મારો આખો દિવસ બગડે છે કે, એટલે હવે આવતો નહીં એમ. અને તને એ કે કાયમ 1 રૂપિયો ક્યારે ક્યાંથી આપવો એમ, કેવી રીતે આપવો, છૂટો હોય ન હોય. તો ઓલો ભિખારી કે એમ કામ કરો, એ કે મને છે ને આખા મહિનાના એક હારે આપી દો, એટલે મારે આખો મહિનો આવવું ન પડે એમ. બોલો, ન્યાય તે એને તોય તે એક મહિનાનું તો લઈ જ લેવું છે એમ હો. આવું ઘણું બધું બનતું હોય છે. એક જણાને બોલતા ન આવડે હરખું, એટલે કે કઈ જગ્યાએ કેવું બોલવું એ ખબર ન પડે, ગમે ત્યાં જાય ત્યાં બાફી જ મૂકે. એવો એક મારો મિત્ર, એનું નામ હિપો, હિપેશ નામ ને એમ કહેવાય છે કે એક જગ્યાએ મરણ થઈ ગયું ને બેસવા ગયા ઉઠમણામાં, એટલે ત્યાં જઈને બેઠા ને પછી કીધું કે ભાઈ દાદાને કે શું થયું હતું એમ. એટલે ઓલા એ કીધું કે ભાઈ દાદા એ કે કૂવામાં ઉતરવા ગયા પાણી ભરવા માટે, પગ લપસ્યો ને કૂવામાં એ કે પડી ગયા, દાદા ગુજરી ગયા એમ. એટલે હિપો હળુક દઈને બોલ્યો, એ કે તો તો ગમ દઈને ગયા છે ને એમ.
બોલો લ્યો, ઓલા એ નન્યાને બે પાઠા ઠોક્યા હો. કેવી જગ્યાએ કેવું બોલવું એ ખબર ન પડે. ત્યાં જઈને કે ગમ દઈને ગયા હોય ને, કે પગ લઈ રહ્યો ગમ દઈને જ પડ્યા હોય ને એમ. એટલે ઘણી જગ્યાએ આવી રીતે હસવાની વાતો મળી જતી હોય છે. અને એક જગ્યાએ એક જણાને કોઈ કીધું કે ફલાણા ભાઈના બા વયા ગયા, એ કે 60 વર્ષની ઉંમર હતી. હે કે ફલાણા ભાઈના બા વયા ગયા. ત્યાં તો ઓલો કે અત્યારે આ 60 વર્ષની ઉંમરે એને એવું શું હોયું એમ. એટલે ઓલા એ કીધું કે કોઈને લઈને નથી વયા ગયા, એ ગુજરી ગયા છે એમ. હા, એટલે અમુક અમુકને વાતોમાં કાંઈ દશ ઉજતી ન હોય હો. અને એક જગ્યાએ એક ભાઈ અને એની બાઈ, એ પતિ પત્ની બે જણા જુગારી હો. અને એમાં સાતમ આઠમનો સમય ભાઈ, અને બાઈ તો આખો દિવસ જુગાર રમી, ભાઈ આખો દિવસ જુગાર રમ્યા, અને બાઈ તો પછી થોડા ઘણા કાવડિયા હતા એ હારી ગઈ અને પછી હાંજે હુઈ ગઈ. પણ ભાઈને તો ભાઈ થોડાક પડ્યા હતા ઘરેણ બરેણ વેચીને, એટલે એ તો રાતે જુગાર રમવા ગયો અને રાતે હારી ગયો. પછી મોડેકથી અડધી પોણી રાતે આવ્યો અને દરવાજો ખડખડાયો કે ઉઘાડી, કે ખોલ ખોલ હો. ઓલો જુગારી બાવણું ઠપકારે કે ખોલ, તો ઓલી ઊંઘમાં ને ઊંઘમાં બોલી કે બે ગોલા, કે બે ગોલા એમ. એને એમ કે હું હજી જુગાર જ રમું છું એમ. ઓલો કે ત્રીજો ગોલો તારો અહીંયા બહાર ઊભો, તું ઉઘાડ એમ. હા, જુગારીમાં આવું થાય હો. હા, એક એની એક ભાઈની પત્ની જે હતી ને, એણે એમના પતિને કીધું, એ બેને પોતાના પતિને એમ કીધું કે અમે એ કે જ્યારે લગ્ન પહેલાં હતા ને આપણું તો એ કે હજી લગ્નનું એક વર્ષ પૂરું નથી થયું, હજી તો હું નવી નવી આવી છું, 2-4 મહિના થયા ને હવે ઉનાળો આવે છે. એટલે એ કે અમે જ્યારે લગ્ન નહોતા થયા ત્યારે અમારા પપ્પા છે એ કે મનાલીને એ બાજુ ફરવા લઈ જતા એમ. એટલે એ કે આપણે પણ ફરવા જવાનો કંઈક પ્રોગ્રામ બનાવીએ અને તમે તમારી તો વાત કરો, અમને તો અમારા પપ્પા એ કે મનાલીને એ બાજુ લઈ જતા, તમને કે તમારા પપ્પા ઉનાળામાં ક્યાં લઈ જતા એમ. એટલે ઓલા ભાઈ કે વાણંદની દુકાને, કે કેમ? કે ટકા કરાવવા, ઉનાળામાં ગરમી ન થાય ને એમ. અમારા બાપા કોઈ દી ક્યાંય લઈ જ નથી ગયા, ટકા કરાવવા જ લઈ ગયા એમ. હો હા, એક જગ્યાએ એક દાદા ગુજરી ગયા ને, એટલે એક ભાઈ જઈને પૂછ્યું, ભાઈ દાદા એ કે કેવી રીતે ગુજરી ગયા? તો ઓલા કહે કે દૂધ પીતા પીતા ગુજરી ગયા. હે કે દાદા દૂધ પીતા પીતા ગુજરી ગયા? એ કે કેમ? એ કે સીધા ભેંસના આસલે સોટ્યા હતા અને ભેંસ માથે બેસી ગઈ. હા, બાપુના રામ રામ રમી ગયા એમ. બોલો, પરબારા આસળે સોટ્યા દાદા કે દૂધ પીતા પીતા વીયા ગયા. એટલે એક પત્ની છે ને, એના પતિને ખીજાણી, એ કે તમારા ઘરમાં કાંઈ નથી ને તમે તો હાવ લુખ્ખા છો, ઘરમાં એક રૂપિયો નથી, એટલા ગરીબ છો. તો એ કે પહેલાં મને કીધું કેમ નહીં કે તમારી પાસે કાંઈ નથી એમ? તો એ ઓલો બોલ્યો, એ કે હું તને એ કે આપણું વેવિશાળ થયું, સંબંધ થયો ત્યારે એ કે ફોનમાં એમ ન કહેતો કે મારી પાસે તારી સિવાય કાંઈ નથી, તારી સિવાય કાંઈ નથી. એ કે મેં તને કીધું જ તું, પણ તું સમજી નહીં એમ. પણ ઓલો ફોનમાં એમ જ કીધા કર્યો, તારી સિવાય કાંઈ નથી એમ, બસ તું છો, બાકી અહીંયા બીજું ક્યાં કને કાંઈ હોવું જોઈએ ને એમ. હા, એક જણાને, એક ભાઈએ એક દાદાને પ્રશ્ન કર્યો, એ કે તમે એક બે વખત એ કે મેં તમને ચોપડીયું વાંચતા એ કે જોયા છે, એટલે તમારી આમ કંઈક બનવાની ઈચ્છા હોય એવું લાગે છે, તમારે શું બનવું છે એમ? ત્યારે ઓલા દાદાએ કીધું એ કે હવે પિતૃ બનવું ભાઈ. હે કે હા. એ કે કેમ પિતૃ બનવું? એ કે હવે કાંઈ 60 વર્ષે નોકરી મળે એમ છે નહીં, હવે તો પિતૃ જ બનવું પડે ને એમ. એટલે ભાઈ ભૂકા કાઢી નાખે હો. એટલે આ હતી હાસ્યની હોસ્પિટલ. આવા ને આવા જોક્સ સાંભળવા માટે અમારી ચેનલ I Mogal studio સ્ટોરીને subscribe કરજો અને આપણી એક બીજી એક ચેનલ છે i Mogal studio Mundkidhar, એ ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરજો.